Banaskantha જિલ્લામાં આજે ત્રણસો ત્રણ ગ્રામ પંચાયતો પર સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જ્યારે ઓગણીસ ગ્રામ પંચાયતો પર પેટા ચૂંટણી યોજાઈ હતી. આજે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં એંસી પોઈન્ટ બત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું હતું, જ્યારે પેટા ચૂંટણી માટે એકસઠ પોઈન્ટ પચીસ ટકા મતદાન નોંધાયું હતું. આપણે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં યોજાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ક્યાં કેટલું મતદાન નોંધાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં આજે યોજાયેલી ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં તાલુકા દીઠ થયેલા મતદાન પર નજર કરીએ તો પાલનપુરની બાર ગ્રામ પંચાયત પર ઓગણએંસી પોઈન્ટ પાંચ ટકા મતદાન થયું હતું, જ્યારે વડગામની સોળ ગ્રામ પંચાયત માટે ચુમ્મોતેર પોઈન્ટ એકાવન ટકા, દાંતામાં નવ ગ્રામ પંચાયત માટે સૌથી ઓછું અડસઠ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું હતું. અમીરગઢમાં અગિયાર ગ્રામ પંચાયત માટે ઓગણસિત્તેર પોઈન્ટ વીસ ટકા મતદાન, ડીસાની ઓગણીસ ગ્રામ પંચાયતો માટે સિત્તોતેર પોઈન્ટ બત્રીસ ટકા, કાંકરેજની ત્રીસ ગ્રામ પંચાયત માટે ઓગણએંસી પોઈન્ટ નેવું ટકા, ધાનેરાની તેતાલીસ ગ્રામ પંચાયત માટે એક્યાસી પોઈન્ટ નવ ટકા, દાંતીવાડાની ઓગણીસ ગ્રામ પંચાયત માટે ઇઠ્ઠોતેર પોઈન્ટ એકત્રીસ ટકા, દિયોદર ઓગણત્રીસ ગ્રામ પંચાયતો માટે ત્યાસી પોઈન્ટ ઓગણસાઠ ટકા, લાખણીની વીસ ગ્રામ પંચાયત માટે એક્યાસી પોઈન્ટ ઓગણીસ ટકા, વાવની તેત્રીસ ગ્રામ પંચાયત માટે સૌથી વધુ સત્યાસી પોઈન્ટ પચીસ ટકા, સુઈગામની બાર ગ્રામ પંચાયત માટે ત્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા અને બાબરની સોળ ગ્રામ પંચાયત માટે ચોર્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા મતદાન થયું હતું. આમ જિલ્લાની તમામ ત્રણસો ત્રણ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે એંસી પોઈન્ટ બત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. તો આ તરફ બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીની સાથે આઠ તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયત પર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં પાલનપુર તાલુકાની ચાર પંચાયત પર યોજાયેલી પેટા ચૂંટણી પર ચોસઠ પોઈન્ટ સાઠ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે વડગામની ચાર ગ્રામ પંચાયતો પર સૌથી ઓછું મતદાન તેત્રીસ પોઈન્ટ વીસ ટકા નોંધાયું હતું. ડીસાની બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી માટે સિત્તોતેર પોઈન્ટ અઢાર ટકા મતદાન, જ્યારે ધાનેરાની બે ગ્રામ પંચાયત પર યોજાયેલી પેટા ચૂંટણીમાં સૌથી વધુ ઇઠ્ઠોતેર પોઈન્ટ સત્તાવન ટકા મતદાન થયું છે. લાખણીની એક ગ્રામ પંચાયત પર છોતેર પોઈન્ટ તેર ટકા, વાવની બે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ચુમ્મોતેર પોઈન્ટ છન્નું ટકા, થરાદની ત્રણ ગ્રામ પંચાયત માટે છોતેર પોઈન્ટ છાસઠ ટકા અને સુઈગામની એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી પર સત્તાવન પોઈન્ટ સત્તાણું ટકા મતદાન નોંધાયું છે. આમ બનાસકાંઠા જિલ્લાના આઠ તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી પર એકસઠ પોઈન્ટ પચીસ ટકા મતદાન નોંધાયું હતું.